મારું નામ છે હિમાંશુ બારિયા અને આપણી ચેનલનું નામ છે ઓર્ગેનિક ફાર્મિંગ. આપણે બહુ લાંબા સમય પછી પાછા આવીએ છીએ આપણી ઓર્ગેનિક ફાર્મિંગની ચેનલ ઉપર, કે અમુક લોકોને આપણું બોલેલું ગમતું નહીં. એનું કરીએ, આપણે છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટના પછાત વર્ગથી બિલોંગ કરીએ છીએ, એટલા માટે આપણી ભાષા તો એવી રહેશે. આપણી બોલી ગમે તો વિડીયો દેખવાનો, નકર સ્કીપ કરી દેવાનો. હવે આપણે મકાઈ ઉપર રિસર્ચ કરીશું. હવે દેખો, આ મકાઈના ઉપર આ દેખો ઈયળોનો અટેક થયો છે, આને આપણે દૂર કરવાનો ટ્રાય કરીશું. મકાઈ કપાસની સિઝન જતી રહી, અમુક વિડીયો આપણા નોકરીના લીધે બનાવાયા નથી, એટલા માટે સોરી બધાને. અહીં આપણે વિડીયો બનાવવાના ચાલુ કરીશું. હવે આપણી જોબ જતી રહી છે, આપણે રિઝાઇન મૂકી દીધું છે જોબમાંથી, એટલા માટે હવે આપણે મકાઈ ઉપર રિસર્ચ કરીશું. હવે આપણે ફ્રી જ છીએ. વિડીયો ગમી જાય તો લાઇક કરી દેજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.